ગુજરાતની ત્રીજા ક્રમે રથયાત્રા બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં નીકળી. હજારો લોકોનું માનવ મહેરામણ ઉમટ્યું. ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી, ભાઈ બળભદ્રજી નિજ રથમાં બિરાજી ગઢડાની બજારોમાં નગરચર્યાએ નીકળ્યા. ગઢડા શહેર અને તાલુકાઓની જનતા દાદાના દર્શન માટે વહેલી સવારથી પોતાનું સ્થાન લઈ આતુરતાથી રાહ જોતા જોવા મળ્યા. 100 મણ મગ ચણાનો પ્રસાદ, 60થી વધુ આકર્ષક ફ્લોટ સાથે ટ્રેક્ટરો, ભૂંગર band, DJ, teddy bear, duplicate કલાકારો, રાસ મંડળીઓએ આકર્ષણનું કેન્દ્ર રહ્યા.
વાત કરીશું ગઢડા શહેરની. ગઢડા શહેર ખાતે પ્રભુ જગન્નાથ ભગવાનની રથયાત્રા રાજ્યના ત્રીજા ક્રમની રથયાત્રા નીકળતી હોય છે, ત્યારે ગઢડા શહેરની પબ્લિક આતુરતાપૂર્વક રાહ જોઈ રહી હોય તે ગઢડા શહેરમાં જનમેદની લોકોની ટોળે ટોળા ઉમટી પડ્યા છે દર્શન અર્થે. અહીંયા પબ્લિક દ્રશ્યો બતાવશું. કેમેરામેનને કહીશ કે ઉપર પણ પબ્લિક અહીંયા ઊભી છે, રોડ ઉપર પણ ખૂબ જ મોટી સંખ્યામાં પબ્લિક ઊભી છે. 50થી 60 ફ્લોટ્સ બતાવવામાં આવ્યા છે, અલગ અલગ પ્રકારના ફ્લોટ્સ બતાવવામાં આવ્યા છે. અહીંયા આપણે ગઢડા શહેરના નાગરિક સાથે સીધા વાત કરવાના પ્રયત્ન કરશું. અહીંયા એક નાગરિક છે, એમની સાથે સીધા વાત કરશું. શું નામ આપનું?
વિપુલ કરોડના, ગઢડા શહેરનો નાગરિક.
વિપુલભાઈ, અહીંયા ગઢડા શહેરમાં જગન્નાથ પ્રભુ ભગવાનની રથયાત્રા હાલ નીકળી રહી છે, શું કહેશો?
આજે ગઢડા શહેરની અંદર ભગવાન જગન્નાથજીની 32મી રથયાત્રા, ત્રણ ભગવાન જગન્નાથજીના રથ અને એની સાથે સાથે 60થી વધુ પ્રમાણમાં શણગારેલા ટ્રેક્ટરો, વાહનો વગેરે મળી અને 100 મણ જેટલો મગ કઠોળનો પ્રસાદ અહીંયા વિતરણ કરવામાં આવ્યો છે. અને સમગ્ર ગઢડા શહેર નહીં પણ તાલુકાની જનતા ને ભક્તો એમ કહી શકાય કે ભગવાનના દર્શન કરવા માટે 3-3 કલાકથી વધુના સમયથી અહીંયા ભક્તો લાઈનમાં ઊભા છે અને ભક્તો ભગવાનની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બેન સુભદ્રા એ ક્યારે દર્શન આપે એ ભક્તોમાં અનેરો ઉત્સાહ છે. અને આજે ભગવાન સ્વયં ચાલીને ભક્તોને દર્શન દેવા માટે જ્યારે પધાર્યા છે ત્યારે ગઢડા શહેર અને તાલુકાના નગરજનો અને ભક્તોને અનેરો આનંદ છે.
ગઢડા શહેરના નગરજનો દર્શનની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. 50થી 60 ફ્લોટ્સ અહીંયા અલગ અલગ પ્રકારના બતાવવામાં આવી રહ્યા છે. લોકો ઉપર ચડી પણ અને દ્રશ્ય બતાવશું, ઉપર ચડી અને આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. રથયાત્રા હાલ અહીંયા ભગવાનના દર્શન અર્થે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો અહીંયા રાહ જોઈ રહ્યા છે. Botha Chekhaliya, Divyang news, Botad.
Bhotabhai Sekhaliya, Divyang news, Gadhada, Botad.